અંજલિ દેવી, ભારત માતા, ભારત દર્શન, વૈષ્ણવ દેવી, વૈષ્ણવ દેવી.
વૈષ્ણવ દેવી જવું છે. અત્યારે પાછા લિફ્ટમાંથી હવે નીચે ઉતરી અને હવે આપણે અંજની માતા, ચંડી દેવી જાશું.
હું નીચો હવે બરાબર.
જય ગંગા મૈયા, જય ગંગા મૈયા. આપણે ચંડી દેવી પહોંચી ગયા. હવે ઉડન ખટોલાની ટિકિટ લેવા ગયા છે કેવલભાઈ. હમણાં પાછી ઉડન ખટોલામાં બેસી અને તમને બતાવશું. કાલે પરમ દિવસે જેવી રીતે બતાવ્યા એવી રીતે અહીંયા ચંડી દેવી આવ્યા છીએ. હવે ઉડન ખટોલામાં બેસશું.
कैमरे बंद रखेंगे आप।
ચાલો, બેસી ગયા હવે ઉડન ખટોલામાં. ઉપડ્યા ઉડન ખટોલા ઉપડ્યા.
સામેની સાઈડ આપણી સાઈડ.
હું લઈ લો, એક જ મિનિટ. બરોબર ને હરદેવભાઈ?
ભાઈ.
જમાવટ.
જમાવટ.
उड़न खटोला चंडी देवी धीरे धीरे चल रही। ये उड़न खटोला, हिंदी में बोलो हरदेव भाई।
उड़न खटोला उड़ के जाता है महाचंडी देवी के चरणों में।
हाँ, क्या करने?
दर्शन करने।
दर्शन करने अच्छा, तो ये रुक क्यों गया?
के लिए।
अभी अभी धीरे धीरे चलेगा ना बाबा।
धीरे धीरे चलेगा, ढार है इसीलिए।
ચાલ है ना।
हाँ।
સ્પેશિયલ મારવો જોઈએ, પાછી પડે.
પાછી પડે.
કાંઈ વાંધો નહીં, આપણે ઉડન ખટોલામાં બેસી ગયા. હવે જે ચંડી દેવી પાસે જાય છે, થોડુંક ધાર હોય, ધીરે ધીરે ચાલે છે. કાંઈ વાંધો નહીં, પણ આપણે હમણાં જ પહોંચી જઈએ ને પાછા તમને દર્શન કરાવીએ. જય ચંડી દેવી. હવે આપણે ઉડન ખટોલા સ્ટેન્ડે આવી ગયા, પહોંચી ગયા, ચંડી માતાના દર્શને પહોંચી ગયા. હવે આપણે કેમેરો બંધ રાખશું. મા ચંડી દેવીનું મંદિર જવા માટે અહીંયાથી 100 મીટર છે. આપણે હાલીને જાશું, પગથિયા ચડીને જાશું. જય હનુમાનજી મહારાજ. જય મા ચંડી માતા. જો પ્રસાદ લીધી છે. જય મા ચંડી માતા, જય મા ચંડી માતા, જય માતાજી, જય માતાજી. ચાલો, માતાજીના દર્શન કરીએ. જય માતાજી. ચંડી દેવીના દર્શન કરી અને બહાર નીકળી ગયા. હવે પાછા ઉડન ખટોલામાં બેસી અને નીચે હરિદ્વારમાં જાશું. જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય મા અંજની માતા. આપણે જઈ રહ્યા છીએ હનુમાનજીની માતા અંજનીના મંદિરે. ભારતભરમાં નહીં પણ વિશ્વભરમાં અંજની માતાનું આ એક જ મંદિર છે જે હરિદ્વારમાં, તે જોવા જઈ રહ્યા છીએ, દર્શન કરવા જઈ રહ્યા છીએ. ઢારવાળું હોય, પગથિયા વગરનું, હાફ ચડી ગયો, અપાવી દીધા અંજની માતાએ. જય માતાજી, જય મા અંજની માતા, જય માતાજી, જય અંજની દેવી.
હનુમાનજી શિવપુત્ર જ છે.
હાલો, અંજની દેવીના દર્શન કરી લીધા, હનુમાનજીના માતૃશ્રીના દર્શન કરી લીધા.
માતૃશ્રી.
આગળ બતાવ્યું એ પ્રમાણે વિશ્વમાં એક જ મંદિર છે હરિદ્વારમાં, બાકી ક્યાંય અંજની માતાનું મંદિર જ નથી. જય મા અંજની, જય વીર હનુમાન, જય વીર હનુમાનજી મહારાજ. નાખો. જય વીર હનુમાનજી મહારાજ.
હાલ્યો.
વીડિયો ઉતાર્યો કે નહીં ભાઈ?
ચાલો ચાલો, જય વીર હનુમાનજી મહારાજ,
લે. જય મહાબલી.
જય મહાબલી, જય
ઉતાર્યો કે નહીં શૈલાભાઈ?
આ ઉતારો, ઉતારો.
હનુમાનજી મહારાજ.
હવે નહીં ખાય, નહીં ખાય.
લીધું હો, લીધું કેવલ તારી પાસે.
ભાઈ ભાઈ.
જજો.
હા હા, જય વીર હનુમાન.
હવે નથી ખાવ.
બીક લાગી ના હવે એમ તો.
ગયડું, હા, કાચી ખાંડ કાચી લાગી ભાઈ વીર હનુમાનજી મહારાજને. જો એક હનુમાનજી મહારાજ અહીં બેઠા હે, એ જાય ઉપર દેખા, જો બેઠા. જય વીર હનુમાનજી મહારાજ,
જંગલ ના હો જો.
જય કપિ મહારાજ, જય બજરંગ બલી. ચંડી દેવીથી પાછા ઉડન ખટોલામાં બેસી ગયા,
વાપસ વાપસ ડાયરેક્ટ ધરોલ કે મોરબી.
કઈ મંદિર?
પાછા નીચે હરિદ્વારમાં જવા માટે ઉડન ખટોલામાં બેસી ગયા.
કે તડાકા કરે નીચે જવાનું વાહે.
આપણે બેસી ગયા.
ના, મેં વિડીયો ઉતાર્યો.
પેલા મને
ઉતરવામાં ચડવા કરતા ફાસ્ટ ચાલે છે.
જો હવે ખાલી આવે. હવે બંધ હોય.
હવે ટાઈમ પૂરો થવા આવ્યો એટલે ખાલી આવે. અત્યારે 4 વાગ્યા, 4 વાગે
ખાલી આવે.
આજે ઘરે જોયું જરા
અહીંયા ઉડન ખટોલાની ટિકિટનું બંધ થઈ જાય.
ઉડન ઉડન ખટોલામાં બેઠા.
ત્યાં જેટલું ઓલું કરી પછી ઓલું થઈ જાય.
દેખાય?
જય અંજની માતા, જય ચંડી. ચંડી દેવીના દર્શન કરી ઉડન ખટોલામાંથી ઉતરીને હવે નીચે આવી ગયા. હવે પાછા બીજે જવા માટે નીકળી ગયા. જ્યાં જાશું ત્યાં બતાવશું. જય મા ચંડી દેવી, જય મા. હા, આપણે પહોંચી ગયા.
આચાર્ય. India temple.
હે,
ભારત મંદિર નથી?
ભારત મંદિર.
હા, ભારત મંદિર નથી ભાઈ.
તો કયું મંદિર હે?
ચાર્જ મોબાઈલ 10 રૂપિયા.
વિદેશી 20. અરે શું આયા?
भारत मंदिर में आपका स्वागत है।
હે, કેટલા રૂપિયા?
જો લક્ષ્મણ મૂર્છા, જ્યારે લક્ષ્મણ મૂર્છા આવી હતી ત્યારનો. જો કન્હૈયા गाय माता के साथ, अपनी माता के साथ। राम लक्ष्मण जानकी जय, बोलो हनुमान। बाके बिहारी लाल की जय, तिरुपति बालाजी की जय, राधे कृष्ण महा राधे राधे, लक्ष्मी नारायण भगवान की जय।
આપણે રથ.
हाँ, बद्रीनारायण जगन्नाथ भगवान की जय, દ્વારિકાધીશની જય, વિષ્ણુ ભગવાન કી જય. જો સુરપંખાનું નાક લક્ષ્મણે કાપ્યું તે જગ્યા, શ્રી રામ દ્વારા તાડકાવધ, કારાગારમાં શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મ, કારાવાસ. ભારત દર્શન કરી અને બહાર નીકળી ગયા. જય ભારત. ભારત મંદિર હતું, આ ભારત માતા મંદિર આવ્યું, જે 7 માળનું છે. જો આમાં આ સાતે સાત માળનું શું શું અંદર છે તે આપેલું છે. આ ભારત માતા મંદિર આગળ હતું, એ ભારત મંદિર હતું. આ 7 માળનું છે. એમાં અંદર જો ફોટોગ્રાફીની મનાઈ નહીં હોય તો અંદરથી બતાવીશ તમને. જય ભારત માતા, જય મહાદેવ, હર હર મહાદેવ હર. આગળ સાતમા માળે આપણે મહાદેવના જોઈએ. આ છઠ્ઠા માળે વિષ્ણુ મંદિર છે, વિષ્ણુ ભગવાનનું મંદિર. જય વિષ્ણુ ભગવાન, જય વિષ્ણુ ભગવાન, જય વિષ્ણુ ભગવાન, જય. આ પાંચમા માળે શક્તિ મંદિરની શક્તિઓ, ભારતની બધી શક્તિઓ, માતાજીઓ, તમામ માતાજીઓ આમાં આવી જાય છે. મા શક્તિ, તમામ શક્તિઓ આવી જાય છે. ભારતની તમામ શક્તિ.
ચિત્રાવલી ખંડ 4.
આ ચોથા માળ ઉપર આવી ગયા, પ્રાદેશિક ચિત્રાવલી, ભારતભરના ચિત્રાવલી ચોથા ખંડમાં.
ત્રીજા માળે સંત મંદિર. ભારતભરના બધા સંતો આવી જાય આમાં. તમામે તમામ સંતો ભારતભરના. તમામ સંતોને નમન. હે સંત મહાત્માઓ, જે આ ભારત ભૂમિને તમે પવિત્ર બનાવી, એના માટે અમે આભારી છીએ તમારા. જય સંત દેવતાઓ. મહાસતીઓ, સંતો, મહંતો, સંત કબીરજી. है साई बाबा का मंदिर तीसरे माले पे।
સીસા મંદિર કે ની આવું જોઈએ. સીસા મંદિર છે ને આવું.
બીજા માળે આ છે ભારતની માતૃ, જે સપૂતોને જન્મ આપ્યા અને માતાઓ ભારતની માતાઓ છે. ભારત માતા મીરાબાઈ. આ છે સતી સાવિત્રી. આ છે બ્રહ્મવાહિની માતા. આ છે સતી ઉર્મિલા. આ સતી દમયંતી. और અહીંયા સતી અનસુયા. આ સતી મદાલસા. આ છે સતી પદ્મિની. ભારતની સતીઓ જુઓ, સતી કિરણ દેવી, એની વિસેન્ટ, ભગીની નિવેદિતા. આ આવી ગયા આપણે પહેલા માળમાં, સુર મંદિર પહેલા માળમાં. આ છે ભારતના સુરવીરો સરદાર વલ્લભભાઈ પટેલ, સાવરકરજી, વીર સાવરકરજી, નેતાજી સુભાષચંદ્ર બોઝ. આ છે ગાંધી બાપુ, મહારાણા પ્રતાપ, મહારાજા અગ્રસેનજી, શિવાજી મહારાજ, છત્રપતિ શિવાજી. આ વીર રાણી અવંતિકાબાઈ, ભારત નારી, ભારતીય નારી. આ છે ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈ, ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈ. આપણા શહીદ ભગતસિંહ, જેને ભારત માટે ઘણું બધું કર્યું. આ છે સુભાષચંદ્ર બોઝ, ચંદ્રશેખર આઝાદ, સોરી, ચંદ્રશેખર આઝાદજી. આ છે હેમ કાલિની, હેમુ કાલિની. આ છે અશફાકુલ્લા ખાન.
ભારત માતાના મંદિરમાં આપણે સાતે સાત માળ છે તેના દર્શન કરાવ્યા. તમને આ વિડીયો જરૂર ગમશે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો જોતા રહેજો. જય માતાજી, જય ભારત માતા, જય ભારત માતા કી જય. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો જોતા રહેજો. જય ભારત માતા કી જય.